સેવા સેતુ અને સ્વચ્છતા અભિયાન સંદર્ભે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ. જિલ્લામાં 17 સપ્ટેમ્બરથી સેવા સેતુ અને સ્વચ્છતા અભિયાન અંગેના વિવિધ કાર્યક્રમો યોજાશે. રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને સતત મળતો રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન અને સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાનો લાભ લોકોના સ્થળ પર જ મળી રહે તે માટે સુચારુ આયોજન કરવા અધિકારીશ્રીઓને સૂચન કરવામાં આવ્યું હતું. સેવા સેતુના 10મા તબક્કામાં બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકામાં વિવિધ ગ્રામ્ય વિસ્તારના પ્રજાજનોને વ્યક્તિગત સેવાઓ તેમના રહેઠાણના નજીકના સ્થળે અને તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા હેતુથી આયોજન કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી બનાસકાંઠા જિલ્લામાં સ્વચ્છતા અંગેના જનભાગીદારી સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના સફાઈ કર્મીઓનું સન્માન કરવામાં આવશે. 17મી તારીખે અંબાજી ખાતે સ્વચ્છતા માટે મહાઅભિયાન યોજાશે. સફાઈ કર્મીઓ માટે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવશે. જિલ્લાની વિવિધ નગરપાલિકાઓ સ્વચ્છતાની કામગીરીમાં જોડાશે. વહીવટીતંત્રની સાથે પ્રજાજનો અને જનપ્રતિનિધિઓ પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાવા માટે કલેક્ટરશ્રીએ અનુરોધ કર્યો હતો. આ મિટિંગમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, નિયામક શ્રી ગ્રામ વિકાસ એજન્સી આરઆઈ શેખ, પ્રાંત અધિકારીશ્રીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.